ભારત પાકિસ્તાન મેચમાં ભારતે પાકિસ્તાનને હરાવીને ધૂળ ચટાડી ભારત પાકિસ્તાનની મેચમાં ભારતે પાકિસ્તાનને હરાવીને ધૂળ ચટાડી દર વખતની જેમ આ વખતે પણ સુરતી લાલાઓમાં ઉત્સાહની લહેર જોવા મળી સુરતના માગડ વિસ્તારમાં લોકો મોટી સંખ્યામાં ભેગા થઈને વિજયની ભવ્ય ઉજવણી કરી ઢોલ નગાડા વગાડાયા ફટાકડા ફોડાયા અને જીતની ખુશીમાં લોકો ઝૂમી ઉઠ્યા મોટી સંખ્યામાં લોકો એકઠા થતા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો

અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સૌચતી પગલાં તરીકે પાગલ અને શહેરના મહત્ત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગલ ચાર રસ્તામાં ટ્રાફિક રાબિદા મુજબ ચાલુ છે સંપૂર્ણ નોર્મલ છે અત્યારે ભાગલ ચાર રાસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી કરાઉટ મોટા સંખ્યામાં બાગલમાં એક દેના હતા